જી ગુરુજી.
તુમ રખવાલે સાધુ. હું કીધું?
હા.
અમારો રખવાલો છે એ આખા જગત.
જી.
બોલાવો એટલે હનુમાનજી મહારાજની જય બોલે.
હનુમાનજી મહારાજ.
બીજા રામચંદ્ર ભગવાનની જય કે. શું કીધું? અમા ભેગી માં બે ભેગું.
આમાં માં લાગે.
મોટે મોટી ઉંમરમાં જન્મી જાય.
હા.
નાની ઉંમરમાં નહીં, મોટી ઉંમરમાં જન્મ થાય.
મોટી ઉંમરમાં જન્મે.
એમ ભગવાન શું કીધું? ત્રણ નેત્ર હેમાં કીધા તો શરીફળમાં, બીજામાં નહીં.
જી ગુરુજી. શ્રીફળમાં. હા.
ગોપત ગંગા તો શરીફળમાં, બીજામાં નહીં.
જી જી ગુરુજી. જી ગુરુજી.
બધી તો નામ લેવડાવવા હતું, બધા બહાર પડ્યા છે, પણ તોય છતાં નથી લઈ શકતા.
હા હા ગુરુજી.
શું કે આ લૂંટારા કરે નાખે, આમ કરી નાખે.
તો જય ગિરનારી, જય ભોળિયાનાથ.
બધાને લઈ જાય. જય ગિરનારી, જય ગિરનારી,
આપણે જેવા જ મિત્રો ઓમ ધોમ બાપુને સાંભળ્યા, એવું જ બાપુનું જેવું નામ છે બાપુ પાસે તેવું જ જ્ઞાન અને તત્વનું છે. તો શિવરાત્રી વિશે આખી માહિતી અને મહારાજ વાસ્તવમાં કોને કહેવાય છે તે બાપુ પાસે ચાલો મિત્રો આપણે માણું. જય ગિરનારી, જય ભોળિયાનાથ, હર હર મહાદેવ, આદેશ આદેશ.
જય મામે, જય હનુમાનજી મહારાજ. બજરંગ. ઓમ લ્યો તો ડોમ.
તો જય ગિરનારી, જય ભોળિયાનાથ બાપુ.
હા, જય ભોળિયાનાથ.
બાપુ, જેમ કે આપણે સિદ્ધ ક્ષેત્ર પાવન અવસર ઉપર જુનાણે ભેગા થયા છીએ, તો એવો શિવરાત્રીની જમાવટ લઈ છે.
હા હા, જમાવટ થઈ છે, હાઈ ક્લાસ. આવો આવો. નોમની ધજા ચડે.
હા, અને નોમથી શરૂ થઈને અમાસના દિવસે.
હા, પૂર્ણાવંતી થાય. સ્નાનનું કેવી હાલા.
જી ગુરુજી.
હા, મોટું સ્નાન મહા કીધું.
જી ગુરુજી.
હા, માં કીધી. શું કીધું?
માં.
માં કીધી, બધાની માં.
જી ગુરુજી.
શું કીધું?
માં.
બધાની માં, નાના મોટાની હવની.
હા
હું અહીંયા આવે ને એટલે અમારી બેન દીકરી અમારી બધી માં કીધી. શું કીધું?
હા,
માં સમાન એમ. ઓમ જય ગુરુ. હું કીધું? માં સમાન.
માં જી ગુરુજી.
બધી શિવરાત માં. શું કયું?
શિવરાજ માં.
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 અમા ભેગી માં બે ભેગું
આમાં માં લાગે અને અમામાં પણ માં લાગે.
બધે લાગે.
હા ગુરુજી.
અને અમારે સાધુ શું બોલવું પડે? બેન દીકરી હોય તોય આવો માં દીકરી બેન.
માં. હા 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 જી ગુરુજી.
હું શું કરવું પડે?
આવો બેહો.
કેવું પડે કે નહીં?
જી જી
માં તરીકે ચાલવું પડે અમારે.
જી ગુરુજી.
ગમે હોય, નાગાજી હોય કે ઓલાવજી હોય, હું હોય માં તરીકે.
હા જી ગુરુજી.
શિવરાતમાં કીધું. ઓમ
મહાદેવ.
મહાદેવ મહાદેવ ઓમ ઓમ.
અને ગુરુજી, નવરાત્રીને પણ માતૃ કહેવાય, શિવરાત્રી પણ એવી નવરાત્રી આવે છે ગુરુજી.
પણ આમાં કેટલાય જન્મે. હું આમાં કેટલાય જન્મે, ઓલામાં કોઈ જન્મતું નથી.
જી ગુરુજી. જી જી. નથી. જી જી.
આમાં તો ઘણા જન્મી જાય.
જી.
શું કીધું?
જન્મી જાય.
હા, શિવરાતમાં કેટલાય જન્મે, સાધુ કેટલાય બની જાય.
હા બાપુ, એ નવો જન્મ જ છે, નવો જન્મ.
શું છે? કેટલાય જન્મે એમ.
જી જી.
અને ઓલામાં કોઈ જન્મતું નથી.
નથી.
આમાં તો ન ઓળખ એવા આવી જાય સાધુ.
જી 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 ગુરુજી.
હે, તો જન્મેલા નહીં તો ક્યાં કહેવાનું? મોટે મોટી ઉંમરમાં જન્મી જાય, નાની ઉંમરમાં નહીં.
હા, મોટી ઉંમરમાં જન્મે.
હા, મોટી ઉંમરમાં જન્મ થાય એમ.
હા હા.
શિવરાતમાં એકમાં એક કુંભના મેળામાં.
કુંભના મેળા.
હા, સંસ્કાર ત્યારે થાય. હું
હા
સંસ્કાર ત્યારે જ થાય, જ્યાં લગ્ન ન થાય.
જી જી ગુરુજી. અને બાપુ, સંસ્કાર થયા વગર મહાપુરુષની યોનિમાં ગણાય ને?
હા હા, અને બધા એવડે એ જ હતા ને, ભગવાનને બધાને છે જ ને, બધી ભગવાન માણે છે, આ છે, કોણ છે એમને?
જી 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 ગુરુજી.
હનુમાનજી એક જ મારા જેવો છે અને રામાપીર એવો છે ભગવાન, બે જ છે.
જી જી ગુરુજી. હા હા ગુરુજી. હનુમાનજી કેવી રીતના?
શું કીધું?
એને તો માતાજી અંજના છે ગુરુજી.
પણ છતાંય કીધું ને, શું કીધું?
જી. હું જી, હનુમાન જતી.
જતી કીધું. શું કીધું? જતી રુદ્ર અવતાર 11મો.
જી ગુરુ. જી ગુરુજી.
કેટલામો? 11મો રુદ્ર 11મો.
11. જી જી ગુરુજી. અને હનુમાન ચાલીસામાં ઘણા એવું ગુરુજી કે.
પણ અમારું કીધું ને, એમાં અમારું નામ જોડ્યું, તુમ રખવાલે સાધુ.
જી ગુરુજી.
શું કીધું?
હા
અમારો રખવાલો છે એ આખા જગત, કાંઈ કર્યું નથી થઈ જાય.
જી જી ગુરુ. જી
હા, બાવાએ કાંઈ કર્યું નથી એટલે બધાને રખવાલો થઈ ગયો.
જી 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 ગુરુજી.
બધાને રખવાલો થાય ને, બેન દીકરી બહાર ને બધી બેન દીકરી અમે રખવાલા, તમે ન થઈ શકો, થઈ શકો?
નહીં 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 ગુરુજી, સાધુ સિવાય રક્ષણ કોઈ ન કરી શકે.
એમ વાત શું છે?
જી જી ગુરુજી.
એ રક્ષાવાળા થઈ જાય ને એમ.
જી જી ગુરુજી.
બેન પૂછે વાળા રક્ષા થોડા કરીએ, બેન પાસે થેતા ભાગી જાય. અમારી બેન દીકરી ગમે આવી જાય તો એ રક્ષા કહેવાય ને.
હા બાપુ.
હે, હા હા, રક્ષા બે રક્ષા કીધા, એક ઓલા પોલીસ વાળાનો, એક અમારો રક્ષા.
અને ઇતિહાસ છે બાપુ, સાધુના આશરે આવી ગયા તો પછી. જી ગુરુ. હા ગુરુજી.
તો કાંઈ હોય તો અમે સ્વીકારીએ છીએ.
હા ગુરુજી.
હું હા, પૂન ગમે એ હાલ ભાઈ હટાડી દેની, વાંધો નહીં.
હા હા.
બીજો કોણ હટાડવાનો?
જી જી ગુરુજી. અને સંત મૂળદાસ જેવા દાખલા પણ થઈ ગયેલા છે ગુરુજી.
સાધુ સેવા. હા હા, અને બે વસ્તુમાં જ થયું રામ.
જી ગુરુજી. જી ગુરુજી.
હું બીજા બધામાં જો આ હનુમાનજી મહારાજ એક થઈ ગયા. હું કીધું?
હનુમાનજી મહારાજ.
બીજા બધા ભગવાન છે.
જી ગુરુજી.
હું છું?
ભગવાન છે.
બધા ભગવાન જ છે.
જી જી જી.
હા, એક જ મહારાજ છે.
જી ગુરુજી.
હું કીધું?
એક જ મહારાજ,
જય બોલાવો એટલે હનુમાનજી મહારાજની જય બોલાય.
હનુમાનજી મહારાજ.
બીજા રામચંદ્ર ભગવાનની જય કે. શું કીધું? કૃષ્ણ ભગવાનની જય કે. શું કહે છે?
જી જી ગુરુજી.
બધા નામે નામે જય કહેવાય. ઓલાની મહારાજ તરીકે જય બોલાય.
જી જી ગુરુજી.
પછી દાદા છે. શું કીધું?
દાદા પછી છે.
શું કીધું?
હનુમાનજી મહારાજ કી જય.
જય. ઓલ ગુજરાતમાં પૂછી જવાનું, ઓલ ગુજરાતમાં મગજમાં લઈ લેવાનું ભાઈ હેમાંથી ગયું.
હા જી ગુરુજી.
અને જગતમાં શું કીધું ભોળાનાથે? કોઈ કે માને એમ નથી. શું કીધું? આ પાપાનો આપણા આપણા પોતપોતાનું પકડવું. શું કીધું?
પોતપોતાનું. જી ગુરુ.
આપણું નહીં પકડે, પોતપોતાનું.
જી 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 જી
શું કીધું? પોતપોતાનું. ઓલ ગુજરાતમાં
જી. શબ્દોના અનેક મહત્વ હોય છે.
પણ પકડી રાખે તો થાય ને. આ બધા જે જ છે, અમે જો તો બધું આ બધું છે જ, કરીએ જ છીએ.
જી ગુરુજી. હા હા જી ગુરુજી.
પણ હવ ને એમાંથી ને જ આવ્યા છે, બહારથી આવ્યા.
જી જી ગુરુજી, બધા અહીંથી જ આવે છે.
તો પછી એ બધું એ જ રખાય તો બીજું કઈ રખાય?
ઈ જ રખાય ગુરુજી.
હે બાપા સીતારામ કે સીતારામ કહી દીધું, કઈ છે સીતારામ.
હા સીતારામ. નહીં સીતારામ.
આગળ આવવું હોય તો એમાં રામ, એમાં છે ને, બીજો ક્યાં છે નહીં.
હા હા ગુરુજી.
મરી ગયા પછી કેનું નામ લેવાનું છે?
રામનું જીવતા રામનું, મર્યા પછી રામ.
એમ કીધું. એ તો અમુક જ લઈ શકે, અમુક લઈ નથી શકતા ને એનું કિંમતી કીધું.
જી ગુરુજી. જી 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 ગુરુ.
શું કીધું?
જી ગુરુજી.
તો અમે પહેરીને પછી લેવડાવી તમારી પાસે, જો તો થોડું ઘણું કંઈક અમને આપી દો, નકર તો કઈ બીજું તો આપતા નથી તમે, ભરકી નહીં ખાવા પીવા કઈ આપ્યું છે?
હા હા ગુરુજી. હા નહીં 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 ગુરુજી.
હાલો બાપુ અમને ખાવા આવી જાય, જમવાનું છે એમ. સીતારામનું નામ લેવડાવવા હતું, બધા બહાર પડ્યા છે, પણ તોય છતાં નથી લઈ શકતા.
હા ગુરુજી.
શું કે આ લૂંટારા કરી નાખ્યા, આમ કરી નાખ્યું, બધું આવી રીતે સાધુને આશા હતા એને કરી નાખ્યા.
હા ખોટા કરી દીધા.
હા,
અને સનાતન ધર્મને લોકો બાબુ પાછળ લઈ જવા પણ ઘણા પ્રયત્નો કરે છે.
પણ એ છે જ ને, કરે જ છે માણસ, ઉપયોગ કરે, બધું આ રીતનું કરે, એમાંથી ને એમાંથી થાય છે.
જી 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 ગુરુજી. હા બાપુ.
પણ હાસું કરે એને કઈ વસ્તુ થતી નથી.
જી ગુરુજી.
છે જ લગ્ન હનુમાનજી મહારાજની મહારાજ જ મનાવે.
હા મહારાજ.
હું મનાવે તો જ મને એ કહે.
હા
અને એક કીધું ભાઈ હોય એક, શું કીધું?
101.
તો કોનું કવડું હોય ગામો ગામ? સાધુનું એકનું, બીજા કોઈનું ન હોય.
હા બાપુ.
કોઈ એક સાધુનું કવડું ગામો ગામ એક એક, બબે બબે ન હોય.
એક. હા બાપુ. હા બાપુ. હા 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 બાપુ.
હોય તો એના કુટુંબનું જ એમ, વધારે નહીં. તમે 100 જણા થાવ, સાધુ કેટલા થાય?
એક જ. આ પણ 100 જણા જેટલું જ્ઞાન એક વ્યક્તિ ધરાવતો હોય બાપુ, એમ પણ હોઈ શકે.
તો હા હા, તો એમ.
અને સાધુ બાબુ પાસે એમ પણ કીધું કે અનેકો ગુપ્ત ગાયત્રી છે, અનેકો ગુપ્ત સાવિત્રી છે.
હા, પણ અલગ બીજું છે, અલગ જ આવે ને. અમુક વસ્તુ તો ખોપડીમાંથી ના આવી, ખોપડીમાંથી નથી આવી.
જી ગુરુજી.
શું કીધું? અને સાધુ એ શીખવાડ્યું ને, જે શીખવાડ્યું કોને શીખવાડ્યું?
ખૂબ. જી ગુરુજી. સાધુ શીખવાડ્યું.
તમને.
જી જી
બીજું કોઈ નહીં, ગુરુ જ આપણો બન્યો ત્યારે તમે આગળ આવીએ છે ને.
જી જી ગુરુજી. જી જી ત્રણ.
ગુરુ કેટલા કીધા? ત્રણ.
જી જી ગુરુજી.
કેટલા કીધા?
ત્રણ ગુરુ. કી કી ગુરુજી ત્રણ?
તો તમને ખબર હોવી જોઈએ ને, એક તો માં, પછી નિહાળનો માસ્તર, અને પછી સાધુ હોય.
હા જી ગુરુજી. જી ગુરુજી. જી ગુરુજી.
જય ભગવાન.
જી ગુરુજી.
પછી બધા મનવાના જ છે, પણ પેલો તો એવડે એ જ ને, નિહાળે જાવ એટલે એ જ શીખવાડવાનું છે.
જી ગુરુજી. હા પેલા ગુરુ માત પિતા રક્ત બુન કે દોનો દાતા, દૂજા ગુરુ જન્મ કેરી દાઈ जिसने કાટે.
પેલા તો માં આપણી શીખવાડવાની. હા હા હા. પછી વાત તો થાય જ. ભગવાન શું કીધું? ત્રણ નેત્ર હેમાં કીધા તો શરીફળમાં, બીજામાં નહીં.
જી ગુરુજી. શ્રીફળમાં. હા
ગોપત ગંગા તો શરીફળમાં, બીજામાં નહીં.
જી જી ગુરુજી. જી ગુરુજી.
બધી બધી અબડાઈ ગયેલી જ ગણો.
જી ગુરુજી.
આ પવિત્ર, આમાં હાથ ન બોલાય.
જી જી ગુરુજી. એને કોઈ અશુદ્ધ ન કરી શકે.
આ શ્રીફળને ત્રણ આપ્યું તોય લોકોને ફોડી નાખે છે બાપુ.
પણ કીધેલું ને ભાઈ, તારી આંખ ઉઘડશે. શું કીધું?
આંખ ઉઘડશે.
ફોડ ત્યારે.
જી જી ગુરુજી.
અને જરૂર એ ક્યારે પડે?
જી ગુરુ.
એવી રીતે તને કીધું ભાઈ, જે તું વસ્તુ છે તારી મોર હાલ છે ને, એને એ રીતે તારે મોર રાખવાની રહે. શું કીધું મેરા પછી?
જી જી ગુરુ.
એવી રીતે શું કે રૂપિયા નાળિયેર દેવા જાય છે, શું કીધું?
હા.
હાલ્યું મોર.
હા ગુરુજી.
ભલે તું લઈ જા કે ન જા, પણ તારી મોટામાંથી તો એવડી હાલ્યું મોર.
હા. હા હા ગુરુજી. રૂપિયો નાળિયેર આવે છે.
તો પછી મરવા તાણે શું જોઈ?
હા,
બસ એ
જી ગુરુજી.
માનતા કરો તો શું કરો?
નાળિયેરની.
બીજી કરો તમે કઈ જમાડવાની?
નહીં. નહીં.
બસ તમારવાની. ઓમ ઓમ નમો નારાયણ ઓમ.